કરો. પાંચ ગણો. Five, four, three, two,
ગોય કેમ કઈ થઈ જવું પડે.
one.
Ram Ram ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાચા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આજે એવું લાગે છે કે અમારા માટે નહીં પણ તમારા બધા માટે આજે ખુશીનો દિવસ હોય ને એવું લાગે છે, કેમ કે શિવાનીના પપ્પાએ જો કાંઈક અલગ તૈયારી કરી રાખી છે. હે,
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને હાથમાં મેકબુક આવી ગયું છે અને થંબનેલ ટાઇટલ જોઈને તો તમને બધાને ખબર પડે જ ગઈ છે. અમને આ દિવસની ઘણા સમયથી વાટ હતી, પણ ફાઇનલી તમારા સપોર્ટના લીધેથી અમે એમ કહેવાય કે જે તો પેલું પગથિયું આમ સડતા હોય ને, આમ બસ સડું સડું થયા હોય ને એવું મને લાગે છે. તને કેમ લાગે છે?
મને એમ જ લાગે હજી સડી નથી ગયા, આમ તૈયારી જેવી કયો તો.
તૈયારીમાં છે હજી પેલું પગથિયું કહું, આટલી એમ કહેવાય કે આટલે સુધી પૂગ્યા ને તો હજી હું આને પેલું પગથિયું જ માનું છું.
હમ અને હજુ તો ઘણા પગથિયા સડવાના બાકી છે.
કેમ લાગે છે? તમારો બસ આવો નવો સપોર્ટ રહેશે ને તો અમે હજી આગળ આગળ ધીમે ધીમે પગથિયા ચડ્યું છે. પણ મેન વાત આજે તમને બહુ સસ્પેન્સ નહીં રાખું, તમને જણાવી દઉં કે આજે આપણે યુટ્યુબ ફેમિલી પાંચ લાખની કમ્પ્લીટ થઈ જવાની છે. હવે બસ એમ કે થોડા ઘણા સબસ્ક્રાઈબર જ બાકી છે.
હમ તો ફટાફટ પૂરા કરાવી દો.
હજી સુધી અમારી ચેનલને Subscribe ન કરી હોય તો ફટાફટ Subscribe કરી દો અને ખાસ વાત જણાવી દઉં, તમે બેલ આઇકન દબાવતા નથી અને પછી કહો છો ગમે તે રૂપરો સારે ઘણા મને ભેગા થાય ને ત્યારે કહેતા હોય છે કે અમિતભાઈ તમે હમણાં વિડીયો બનાવવાનું બંધ કરી દીધું. અમે વિડીયો બનાવવાનું બંધ નથી કરી દીધું, પણ અમારે ડેઈલી વિડીયો આવતા જ હોય. પણ તમારે કેવું થાય કે તમે Subscribe ન કર્યું હોય, બેલ આઇકનને ઓન ન કર્યું હોય, એટલે તમારા સુધી નોટિફિકેશન ન પૂગતું હોય, એટલે તમને એમ થાય કે અમિતભાઈની વિડીયો ચડાવતા જ નથી. પણ આજે તમને ખાસ જણાવી દઉં છું કે બેલ આઇકનને ઓન કરી દીજો, એટલે જેવો અમારો વિડીયો આવે એટલે ફટક દે તમારી ડિસ્પ્લે ઉપર આવી જાય. તો હવે બહુ વાર નહીં લગાડવી, બતાવી કેટલા સબસ્ક્રાઈબર છે તું કેતો તારે અંદાજે.
મને તો છે ને હાસુ હું કહું ને તો મને શિવાનીના પપ્પાએ કીધું ને કે આજ આપણે આ સબસ્ક્રાઈબર આટલા પૂરા થઈ જાય છે, તો એ મને નથી ખબર. પેલા એ ઘણા બાકી હતા ને ત્યારે ખબર હતી, પણ આ રોજે રોજનું જોતા હોય ને તો મને સબસ્ક્રાઈબર હું તો કઈ જોતી જ નથી કે આટલા આપડા પૂરા થઈ જવાના છે. આ તો મને કીધું તારે ખબર પડી.
હવે આપણે એમ કહેવાય કે જે ગોલ્ડન બટન આવે ને ત્યાં સુધી તો હજી નથી પૂગ્યા, પણ અડધે પૂગ્યા છીએ, અડધે સુધી પૂગી ગયા છીએ.
હજુ અડધે.
બસ આવો નવો સપોર્ટ કરશો ને તો ફટાફટ આપણે ગોલ્ડન બટન પણ આવી જાય, એટલે કે દસ લાખ સબસ્ક્રાઈબર થાય ને ત્યારે ઠેઠ આવે. હજી તો આપણે અડધે પૂગ્યા છીએ.
હમ
તો મારા વાલાઓ કરો ને ફટાફટ સબસ્ક્રાઈબર અને વન મિલિયન કરાવો. અત્યારે હે ને આપણે પાંચ લાખમાં બહુ ઝાઝા નહીં કહેવાય, થોડા, પણ કેટલાક બાકી છે કેતો.
મને નથી ખબર, એમ તો કઉ છું તમને જ ખબર છે.
તો અત્યારે આપણે ટોટલ સબસ્ક્રાઈબર એમ કહેવાય ચાર લાખ ને નવ્વાણું હજાર છસો ને સિત્તેર થઈ ગયા છે. એ તમને ડિસ્પ્લે પર બતાવે છે. જો
ચાર લાખ નવ્વાણું હજાર છસો ને એકોતેર.
છસો ને એકોતેર.
તો
ઘડીક વારમાં એક સબસ્ક્રાઈબર તમે કરી હોય તો દીધો, પણ તમે બે લાઇકન છે ને ઓન કરવાનું ભૂલતા નહીં. વળી પાછા તમે જ્યારે ભેગા થાવ ને ત્યારે કહીશો કે અમિતભાઈ તમે વિડીયો નથી ચડાવતા. હવે છે ને આપણે એક એવું કહીશું કે આપણે ત્રણસો ને પાસઠ દિવસનું ચેલેન્જ કરશું. તારો શું આઈડિયા છે એમાં?
હા, એમ કાંઈક કર્યું.
તો આપણે છે ને ફટાફટ પાંચ લાખ ફોલોવર કમ્પ્લીટ થઈ જાય ને, એક વધી ગયો ઘડીક વાર.
એક વધી ગયો હતો.
તમે સપોર્ટ જ યાર કરો છો એવો મને એવું લાગે છે કે આ તો કમ્પ્લીટ થઈ જ લાગે, એવું નહીં લાગતું તને?
એવું લાગે છે, લાગે છે. અને શિવાનીના પપ્પા કે ને એમ ઘણા ખરા મને અમારે એમ કેવાય કે લેડીઝમાં ઘણી છોકરીઓ કે કોઈ બાયું કે મળે ને તો એમ કે કે હવે રિંકલબેન તમે બહુ વિડીયો નથી બનાવતા ને, હવે રિંકલબેન તમારો વિડીયો હવે નથી આવતો, એમ કે ઘણા ઘણાનો એવો પ્રશ્ન મને હોતાને કરેલો છે.
બહુ મોટા ભાગે ગમે ના જાય તો મોટા ભાગે મેન પ્રશ્ન આ જ હોય કે તમે હવે વિડીયો નથી મૂકતા.
હમ
પણ આજથી ને તમને જણાવી દઉં, પાંચ લાખ સબસ્ક્રાઈબરની સાથે આપણે એક નિયમ કરીએ છીએ કે ત્રણસો ને પાસઠ દિવસ સુધી, એક વર્ષમાં ત્રણસો ને પાસઠ દિવસ આવે ને તો ડેઈલી ડેઈલી વ્લોગ આવી જાય, એવો અમારો ચેલેન્જ છે. કેમ કેવું, એક જ દિવસ રજા જ નહીં, ગમે એવું હોય ને, એટલે કદાચ ઇન કેસ એ આગળ જોયું જાય, બાકી ગમ
એક દિવસ રજા નહીં રાખવાની હો, ચેલેન્જ કરો એટલે ગમે એવું હોય એમ ન કહી દેવાય. ક્યારેક એમ કે આપણે બનાવવામાં નોય બની શકે એવું ન થાય
બનાવવાનો તો ત્રણસો ને પાસઠ દિવસ મૂકવાનો તો હવે અમે મૂકવી છે કે નહીં એ તમે અમારી હારે જોડાશો ને તો જ તમને ખ્યાલ આવશે, બરોબર?
પછી ખબર. હા, તો ફટાફટ હવે આપણે સબસ્ક્રાઈબર તમે વધારો અને પછી એની ખુશીમાં આપણે છે ને અલગથી હાવ પાર્ટી રાખવાની છે, પણ પેલા તો આ કમ્પ્લીટ કરવાના છે નહીં શિવાની પપ્પા?
તો હવે છે ને તમે બધા જો સમજો આટલા કાંક સબસ્ક્રાઈબર કેટલા, સાડી ત્રણસો કહેવાય, ત્રણસો ને કેટલા કહેવાય,
હા, કેટલા બાકી છે તમે જો ને, તમને ખબર હોય ને.
એટલે ત્રણસો ને અઠ્યાવીસ સબસ્ક્રાઈબર તમે કરી આપો ને એટલે અમારે પાંચ લાખની યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ થઈ જાય. તો યાર હજી કરો ને, હજી નથી કર્યું, સબસ્ક્રાઈબ કરી વાળો ફટાફટ. હાલો બોતેર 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 બોતેર, તમે સબસ્ક્રાઈબ નથી કરતા એટલે.
એમના બહુ સરસ છે, હું જો વધતા જ નથી.
હાલો એક આવી જાઓ, નેટ બેટ નથી છોટ્યું ને તોય એમ થાય. અમે લાઈવ સબસ્ક્રાઈબરમાં જો આપણે ક્યાંથી શરૂઆત કરી ખબર? જો અહીંથી કેટલા છે, એટલે આ તો જે બહુ ઘણું છે. અહીંથી અહીંથી એટલા એટલા મને પેલા એવો અંદાજ હતો કીધું આ સબસ્ક્રાઈબર છે ને આપણે બે હજાર પચીસમાં પૂરા નહીં થાય પાંચ લાખ, પણ તમે બધા સપોર્ટ એટલો બધો કર્યો ને એટલે અમારે બે હજાર પચીસમાં પાંચ લાખની ફેમિલી કમ્પ્લીટ થઈ જાય. મને આમ મનમાં વિચારતો ને મેં કીધું બે હજાર છવ્વીસ આવશે ને ત્યારે આપણે પાંચ લાખની ફેમિલી કમ્પ્લીટ થાય, પણ તમારા બધાનો સપોર્ટ જ એવો છે ને.
ત્યારે તમે પેલા મને એમ કીધું હતું થોડાક દી પેલા કે આપણે આટલા સબસ્ક્રાઈબર તો થઈ જશે એટલે આપણે દિવાળી ઓરા તો કે આટલા પૂરા થઈ જ જશે, તમે મને એમ કીધું હતું. તો દિવાળીને તો હજુ વાર છે.
દિવાળીને તો હજી ઘણી વાર છે, પણ તમે ઈ પેલા ફટાફટ પાંચ લાખ ફોલોવર કરી દો.
પાંચ
મને ઈ થાય છે કે તમે આજે ત્રણસો ને અઠ્યાવીસ બાકી છે ઈ તમે હાન થાય ત્યાં સુધી એમાં કરાવશો કે નહીં કરાવો? જ્યાં સુધી પાંચસો ફોલોવર કમ્પ્લીટ ન થાય ને કાં સુધી આપણે હોવાનું થતું જ નહીં,
ત્યાં સુધી વિડીયો ને એન્ડ નહીં થપવાનો.
ત્યાં સુધી વિડીયો આપણે એન્ડિંગ જ નથી કરવાનો.
હા,
ચાલુ ચાલુ ભલે રાતના બાર વાગી જાય, એક વાગી જાય, બે વાગી જાય, ત્રણ વાગી જાય કે પછી ભલે સવાર પડે જાય, હોવાનું થતું જ નથી.
સવાર પડી જાય.
જ્યાં સુધી તમે ત્રણસો ને અઠ્યાવીસ સબસ્ક્રાઈબર પૂરા ન કરાવો અને પાંચ લાખની આપણે ફેમિલી કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી હોવાનું થતું નથી. આ ચેલેન્જ આજનો, આ ચેલેન્જ ઉપર ચેલેન્જ થઈ ગયું
એક ચેલેન્જ તો પેલા કર્યો ત્રણસો ને પાસઠ દિવસનો, અને આ આજનો દિવસ ચોવીસ કલાકનો.
આજનું. હાલો ને કરો ને સબસ્ક્રાઈબર. કેમ તમે બધા જોતા બંધ થઈ ગયા? રિફ્રેશ રિફ્રેશ કરો, રિફ્રેશ.
નેટ નથી ગયું ને
હાલો રિફ્રેશ કરી દઉં. હાલો હાલો રિફ્રેશ થઈ જાય ને કામ તો થઈ જવું જોઈએ. હજી નથી કર્યું, લ્યો કેટલા ને એટલા આવું થાય એટલે આમ મૂડ થોડુંક આમ ઓફ થઈ જાય.
એટલા ને એટલા છે. એટલી વારમાં એક જ સબસ્ક્રાઈબર આવ્યો.
આટલી વારમાં તો આવી ન ગયા હોય, ઘડીક વારમાં કેટલા શાળે પસાર સાતસો નો પૂગી ગયા હોય, છસો ને હા
એમ કરો, થોડીક વાર આરામ કરી લો, પછી જોઈવી પછી કેટલા વધે છે.
તો અત્યારે તો અત્યારે થઈ ગયા.
હા,
તો આપણે છે ને જ્યાં સુધી પાંચ લાખ ફોલોવર કમ્પ્લીટ આપણે ન થાય ને ત્યાં સુધી જો આવી રીતે ગણવાનું છે. હા
તોતેર ને ચુમ્મોતેર ને એમ પંચોતેર ને, તો નજર તો આમ જ રાખવાની.
હા એમ
જો આજ તો અમારા શિવાનીના પપ્પા છે ને મેકબુક લઈને જ બેસે. મેં શિવાનીના પપ્પા દસ પંદર વધ્યા હોય ને તો હું તો કહું છું સારું કહેવાય. વધ્યા કે ન વધ્યા?
દસ પંદર ને ક્યાં કર, હવે ખાલી છે ને બસો ને સડસઠ એટલા સબસ્ક્રાઈબર બાકી છે પાંચ લાખ.
તો પાંચ લાખમાં તો વધ્યા કેટલા?
કેટલા વાગી ગયા આપણે જોયું ત્યારે કેટલા હતા?
કેટલા?
બસો ને સાત છસો ને બોતેર હતા ને,
છસો ને બોતેર હતા, એના બદલે સાતસો ને તેત્રીસ થઈ ગયા છે તારે.
તેત્રીસ થઈ ગયા,
એટલે કેટલા કેવાય? ચાર લાખ નવાણું હજાર સાતસો ને તેત્રીસ.
સાતસો ને તેત્રીસ. તો આજે છે ને પાંચ લાખની આપણી યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ ન થાય ને ત્યાં સુધી આપણો સીન આવો ભાગ રહેવાનો.
આપણું ટાર્ગેટ જ આ છે કયો,
આમ જોઈને બેહવાનું
બીજું કઈ આખું પાછું નથી થવાનું.
આગળ પાછું આ હલવાનું થતું જ નહીં, બેગ બુક લઈને રખડવાનું. પાંચ લાખ કરાવી દેવો, સબસ્ક્રાઈબર કરી વાળો
ફટાફટ હાલો.
ફટાફટ.
હું જયારે છે ને જોવા આવું ને તારે એક વધે જ નહીં. જો આટલા ને આટલા હશે.
તું આવીને એ પેલા પેલા એક વધ્યો, હમણાં ઘડીક રહીને વચ્ચે ઘડીક રે ત્યારે થાય ને.
અને જે હમણાં છે ને એની પેલા આપણે હું જોતી હતી, જો ક્યાં થઈ ગયા, થઈ ગયા હો, ચોત્રીસ થઈ ગયા.
જો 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 પાંત્રીસ થઈ ગયા, પાંત્રીસ થઈ ગયા.
નકર હું હજી
ત્યારે એક એક કરીને બસો ને સાસઠ સબસ્ક્રાઈબર હજી પૂરા કરવાના છે.
થઈ જાય ને તો ઘડીક વારમાં થઈ જાય, ફટાફટ થઈ જાય. પણ અત્યારે એમ થોડા થોડા સબસ્ક્રાઈબર વધે છે એવું નથી લાગતું તમને?
થાય જાય ઉપાધિ કરવાનું થાન થાય તો ન થાય તો આપણે ભલે એક બે ત્રણ ચાર ને હવાર પડે જાય, બાકી પાંચ લાખ નો થાય ને કાં સુધી હુવાર નથી થતું.
ખુશ તો લાગે છે શિવાની પપ્પા, એટલે લાગે છે થોડા ઘણા સબસ્ક્રાઈબર હજુ વધ્યા છે.
હવે ખાલી આપણે ખાલી દોઢસો સબસ્ક્રાઈબર જ બાકી રહેશે. એમ કહેવાય કે ચાર હજાર એટલે ચાર હજાર કાં કા આપણે શિવાનો નહીં દીકરો છે. હા ઘડીક ગો બટા ચાર લાખ નવાણું હજાર આઠસો ને છેતાલીસ થઈ ગયા છે, એટલે એકસો ને ચોપન સબસ્ક્રાઈબર જ ખાલી બાકી છે. આપણે પાંચ લાખની યુટ્યુબ ફેમિલી થઈ જાય.
શિવાની શું ખબર પડે એમાં કયો તો એને ફોન કરવાની ખબર પડે.
હા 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 ફોન કરવાની જરૂર પડે.
ના ના એવો છે ન, માથું ન વળવા દીધું.
હા, નાયો થઈ ગયો, નાયો.
તો આપણે બા મામા ઘરેથી એવા નહીં બા, એક દી રોકાણા, એક રાત રહ્યા એમ તો નહીં, એક રાત બે દિવસ. આમ જો તો કોણ આવ્યું, કોણ આવ્યું? બા પાસે તો જા, હું થાય કે બા, તો કે બા બાબરે. શિવાની પૂછ્યું ને તો એમ કે બાબરે બાબરે ગયા તા બા કે મામા ઘરે. અને આ બાજુ હવે જોવાનું છે કે આપણે કેટલા સબસ્ક્રાઈબર પૂરા થયા એમ. શિવાની પપ્પા જો મેકબુક લઈને જ બેઠા છે.
હવે ખાલી બાણું બાકી છે, બાણું બાકી છે.
બાણું જ બાકી રહ્યા તો તમે ધાર્યું એમ પેલા હબ થઈ જાય ને તો ચાર લાખ નવાણું હજાર કેવાય ને,
લાગે છે. હા, નવ સો ને આઠ
નવસો આઠ આટલા તમે જોઈ શકો છો. હવે હવે થોડાક જ બાકી છે, બાણું.
થોડાક બાકી. હમ
એના હિસકા ખાય સો કોડી સેટિંગ. જો તો કેટલા સબસ્ક્રાઈબર થાય પછી ઓલા ફટાકડા ફોડવાના છે. આમ તો આને નો કહેવાય નહીં, આને નોસને બેન કહેવાય જ નહીં.
હમ
ભાળે જશે ને તો અગાઉ ફોડાય નાખશે ફટાક્યા.
કાકા દેખાય ને મૂકી
દેખાડ્યા નથી. હા, શિવાની છે ને આપણે ફટાકડા દેખાડ્યા નથી, પણ હવે આપણે શિવાનીના પપ્પા કે એમ બાણું સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય અને પછી આપણે ફટાકડા ફોડશું નહીં.
નવ લખે છે, નવ છે ને અહીંયા પછી.
ત્યારે ફટાકડા હાથમાં રાખવા છે, ફટાફટ નવડો કરાવી દો ને આ કને એમ. ભગવાન કે તો
Subscriber વધારો.
વધારો. કાકો દીકરો શિવાનો અંદાય બે ગયા છે સબસ્ક્રાઈબર ની વાટે.
હવે ચાલીને જ બેસવી પડે, આ પોરો ખાઈ ગઈ ને.
અને બધો સેટઅપ તૈયાર કરવાનો છે. ટીપા લઈ લીધી છે અને એના ઉપર મેકબુક મૂકી દીધું છે. અને હવે આપણે ઈ જોવાનું છે કે કેટલા સબસ્ક્રાઈબર હવે બાકી છે એમ. નહીં, કેટલા બાકી છે આમ જો
કેટલા બાકી છે? પોરો ખાઈ ને
દેખાડ દઉં હું કેટલા બાકી છે એમ.
હવે ખાલી છે ને સોળ સબસ્ક્રાઈબર પાંચ લાખમાં બાકી છે, એટલે આપણે પાંચ લાખની યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ થઈ જાય.
સોળ સબસ્ક્રાઈબર બાકી છે જોગો. તો ફટાફટ અહીંયા નવડો લાવી દો, નવડો આઠડાની જગ્યાએ નવડો. નહીં બસ થાય તો સારું.
ભલે હાના બાર વાગી જાય, બેઠું જ રહેવું છે.
બેઠું જ રહેવું, પણ પાંચ લાખ પૂરા થઈને કામ સુધી બેસવાનું છે.
પેલા તો મને એમ હતું કે શિવાની પપ્પાને જ એટલો બધો ઇન્ટરેસ્ટ છે સબસ્ક્રાઈબર વધારવાનો, પણ ખાસો ઇન્ટરેસ્ટ તો અહીંયા છે. ભલે કે બાર વાગી જાય તોય આઈને બેઠો રહું કે મસ્ત હોતા ને એમ કે. તો આપણે હવે જોઈ કઈ ઘટી ગયો એક, હમણાં પંચ્યાસી થઈ ગયા હતા, ન થઈ ગયા હતા મસ્ત.
ઘટી ગયું.
અચ્છા સોરી, એસી થઈ ગયા, ઘટી ગયા છે હોતા.
આવું વધઘટ થાજા કરે, કેમ કરવું?
મને ન ગમે ઘટી.
ન ગમે તને? ગમે બસ
હગાવાલાને ફોન કરવાનો.
હગાવાળાને ફોન કરવા મળો. હાલ
હાલો ન કરી ફટાફટ કરો. હાલો હગાવાલાને આપણે કોઈ ફોન નથી કરવાનો, આપણે આમનામ જ વેઇટ કરવાનો છે. સમજો
હાલ બે
તું તું ના મોર બેસા
આ અમારે છે ને માસ્ટર માઇન્ડ છે, પણ એને નો ધક્કો દેવાય.
એ લે પણ વાઘ છે.
જો એક જ હાથે કેમ નહીં, એને હરખું ન આવે કોમ્પ્યુટરમાં આમ ટાઈપ કરવાનું, એટલે ખુરશી છે ને પાસે અહીં ઢાળી અને પાસે બેઠી લેપટોપ પાસે.
ઘટી ગયા.
ઉઠી ગયા. ઈ નહીં બધું આંગળી આમ કરવાની, કેમ
હંધાઈ કરી દો ને, ખાલી આંગળી આમ જ દબાવવાનું હોય ખાલી.
ખાલી આંગળી જ આમ કરવાની છે, એમાં શું થાય તમારું?
હા, અને એમાં હું આળા ચડે?
વંશ વંશ ને અમારે એટલી ઉપાધિ થાય છે કે ખાલી આમ ટેસ્ટ જ કરવાનું છે, એમાં હું તમને આળા ચડે છે?
યસ, જો જો જો.
જો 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 વંશભાઈ છે ને આપણે પૂરા થઈ જાય ને એટલે તમને એવો જબરદસ્ત ડાન્સ દેખાડવાનો છે નહીં વંશ? પણ પેલા પાંચ લાખ પૂરા કરાવો. હો આ જો આપણે અહીં વધે છે, જો સબસ્ક્રાઈબર વધે છે, પછી આપણે ફટાક્યા ફોડવાના, કામ ફટાક્યા ફોડવાના. કેમ ફટાક્યા ફોડવાના?
હા,
પછી વંશ ને શિવાની બે ડાન્સ કરશે. નેવ થઈ ગયા,
બે નવડા.
બે નવડા, એટલે બધા નવડા કરવાના છે.
ના ના, બધા નવડા ન કરવાના.
તો તો
પાતળો લો. આવું કરે છે બધા. યસ, થઈ ગઈ.
બસ ઘડીક નો ઘડીક યસ, ઘડીક નો યસ, આવું કરતા છે ને બસ.
હવે આમ આપણે હંધે આમ નો કરતા આમ કરજો.
હા, હવે કેટલા બાકી રહ્યા?
દસ.
દસ જ તે,
નવ થઈ ગયા હો. બાબા
દસ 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 ખાલી થઈ જાય ને એટલે આપણે એમ કહેવાય કે પાંચ લાખ કમ્પ્લીટ. જો શિવાની શું ખબર પડતી છે? જો નવ બાકી, નવ નવ એકાણું તો થઈ ગયા, નવ જ રહ્યા છે.
નવ.
હાલો આપણે તૈયારીમાં રહેજો હો બધા. મસ્ત તૈયારીમાં
ચાર હજાર નવસો.
તો ફાઇનલી હવે આપણે એમ કહેવાય કે ખાલી પાંચ લાખમાં પાંચ જ બાકી છે ખાલી.
પાંચ લાખમાં પાંચ બાકી છે.
ભાઈ, કરો ને, ખાલી એક જ આમ બટન દબાવવાનું છે, કરો ને.
હા, એમાં શું વાર લગાડો છે?
હા,
હા, પછી ફોડવાના આપણે હો, અગાઉ નો તોડ નાખે શિવાની,
તમારા પાંચ મિત્રોને શેર કરી દો એટલે એને કયો એક બટન દબી દે.
એટલે પાંચ સબસ્ક્રાઈબર આવી જાય,
પછી હમણાં ફોડવાના હો શિવાની,
એ ના ના,
ફૂટી જાય નહીં એમનો બા સબસ્ક્રાઈબર પેલા ફૂટી જાય નહીં.
એમાં મમ નથી. હા જો હાલો, આ તમે રાખો અત્યારે. પછી વંશ ને શિવાની ડિસ્કો કરવાનો, ખાલી પાંચ જ બાકી છે. પાંચ માં શું વાર લગાડતા હશો?
ભગવાન કરો ને
આમ આમ આંકડો આમ ખરાબ જ કરશો નહીં, વાર લાગે છે કેટલી. આમ ફટાફટ આંકડો
ભાઈ, આમ જ બટન દબી દેજો એટલે ઓટોમેટિક આવી જશે. ત્યાં તમારે કઈ મેમરી કાર્ડ નથી ભરાવાનું, નંબર નથી નાખવાનો.
ચાર નવડા થઈ ગયા છે, પાંચમો નવડો કરાવવાનો કામ.
વસંત રિહાણો છે, સબસ્ક્રાઈબર પૂરા નથી થતા ને એટલે હુઈ ગયો છે. ફટાફટ કરજો ને તો વંશ અમારે ડિસ્કો કરવા પડે. હજી મને દોડવાનું નથી, નકર નહીં ફૂટે.
પાંચ રો અને પાંચ મીંડા કરી દો. હાલો
તો હવે ખાલી એમ કહેવાય ને ખાલી બે સબસ્ક્રાઈબર બાકી છે, પણ હજી બે પૂરા નથી થતા. ત્યારના આપણે એમ કહેવાય કે સવારના મેકબુક ખોલીને બેઠા છે.
ભાઈ કરો ને.
અત્યારે આપણે પાંચ લાખ ફોલોવર કમ્પ્લીટ થવા આવી ગયા છે, પણ હવે ખાલી બે જ. કેટલા હાટમાં
બે
પણ તોય હા, તમારો ટાર્ગેટ તો પૂરો થાય છે ને. તમારા ટાર્ગેટમાં ખાલી હવે બે જ બાકી રહ્યા.
ભાઈ બે કરી દો એટલે મારું સપનું પૂરું થઈ જાય.
ખાલી બે જ બાકી છે.
Golden play button.
Golden નો હજી અડધે પૂગ્યા છે,
હજી એક પગથિયું ચડ્યા છીએ એમાં આપણે, જેમાં ઘણા પગથિયા ચડવાના છે.
હવે બે
ખબર છે.
તો એને ખબર જ છે પછી
કરો, પાંચ ગણો.
એક
Five four three two
go કેમ કઈ થઈ જવું પડે એમ.
વન એક છે.
એક ન થયું.
ગો.
ગો
કઈ નથી હવે બોલો, એક જ બટન દીપી દે. એક વાર ભગવાન બોલ્યો નહીં
તો હવે ફાઇનલી એમ કહેવાય કે આપણે પાંચ લાખમાં ખાલી એક જ બાકી છે, એક જ બાકી. શિવાનીને લઈ આવો ક્યાંક રમવા મૂક્યા.
બતાઈ કરી જો
આ શિવાની આયો વઈ આયો. હાલો
હાલો હાલો હાલો હાલો ચાલતું હતું ના. હાલો હાલો હાલો
હાલો, એક જ બાકી છે. અંકિતાબેન હાલો હાલો જલ્દી આવો, એક જ બાકી છે.
હાલો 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 જલ્દી, આપણે પાંચ લાખ થવાના છે. આ બે જાય બે જાય.
ભાઈ, એક બટન દબી ગયો
આવી જા આવી જા,
આ બાકી અહીં કે તાઈ અહીંયા ખુલ્લા
ભાઈ. એક ભાઈ, એક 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 એટલે એક ને બદલે એક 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 દઈ દે.
ઓલા ભલે વેલો હાલો.
એક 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 એક
એક
જો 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 થઈ ગયા.
એક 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 બસ એક જ કરી દો.
જો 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 હેઠી બે હાલ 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 હાલ. હા હા હેઠી બે બે હા બસ બસ હેઠો બે.
જો એની રોટી બંધ થાય ને તો એક જ દો.
હાલો હાલે, આ ઈ દે તાર પપ્પા.
થ્રી પાંચ ગણો છો.
વન વન ખાલી એક જ બાકી છે. તો હવે બધા ઊભી રહી દેખા નહીં હશે.
ફાઈવ
હા પણ આ પછી
ફોર
જો
જો
થ્રી
અશ્વિની શું હાલે શું હાલે હું છે શું તો અહીંયા આપણે અહીંયા અહીંયા પાંચ લાવવાના છે.
ટુ
અહીંયા જો આ ફોર છે, ફોર
જો અહીંયા પાંચ આવી જાય પાંચ.
વન ગો.
ફોર ને ફાઈવ ફાઈવ લાવવાના, ફાઈવ ફાઈવ થઈ જાય ને.
જો ફાઈવ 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 આપણે ફાઈવ લાવવાનું.
ફાઈવ ફોર ફાઈવ.
હા શિવાની કાંઈ સમજે જ નહીં, એને જે લેવું હોય એ લેવું. તમારે શિવાની બેને બેઠા બેઠા બધા કાગળિયા ઉખાડ નાખ્યા, પણ હજી પાંચડો નથી થતો, એક સબસ્ક્રાઈબર નથી થતો.
હવે એમાં ઉખાડવા દો, આવું કે નાખો એટલે ફોડે તો નહીં, ફોડે તો નહીં.
એમ કે નથી. હા હા હાલો તો
આ કાગળ ઉખાડ નાખે તો ફૂટશે એનથી તો ન
અહીંથી આમ ઉખડે બટા. નવરા બેઠા બેઠા આવું કાંઈક કામ કરી. હા જો જો અહીંથી જો એ થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
ભાઈ આ શિવની ઉપર
પૂછ્યું એક બે હોય એક બે જાઓ. પાંચ લાખ થઈ ગયા, પાંચ લાખ થઈ ગયા કમ્પ્લેટ.
હા, શિવાની ડિસ્કો કરતો સમજાય મારા કપડા છે.
હવે પાંચ લાખની એક થઈ ગયો.
અત્યારે એક ઘડીક વારમાં થઈ જાવ. હમણાં એકની વાત
ઘડીક વારમાં થઈ ગયો. કેટલી વાર જોઈને તોય નતો થયો.
ભાઈ
ઓ આમ જો આમાં કાગળિયો કાગળિયો થઈ ગયો છે. તો આપણે પાંચ લાખની યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો એના વિશે તાર બે શબ્દ શું કહેવાય?
પાંચ લાખ ની આપણે યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ થઈ ગયો એટલે પેલા તો બધાયનો એમ કહેવાય કે દિલથી ખૂબ ખૂબ આભાર માનવાનો અને આવો ને આવો સપોર્ટ અમને આગળ પણ આપતા રહેજો અને વન મિલિયન કરાવી દેજો.
એટલે જલ્દી જલ્દી આપણે ગોલ્ડન બટન પણ આવી જાય. હજી તો આપણે અડધે પૂજ્યા છીએ. જેમ તમે પાંચ લાખ ફોલોવર સુધી સપોર્ટ આપ્યો છે, એવી રીતે તમે એક વન મિલિયન સુધી સપોર્ટ આપો એટલે જલ્દી જલ્દી આપણે ગોલ્ડન બટન પણ આવી જાય. અત્યારે પાંચ લાખ ને એક નો સાંડલો થઈ ગયો છે.
આપણી માટે
પાંચ પાંચ લાખ નો એક નો સાંડલો છો છે અને હવે સાંડલો વધારો.
કારણ કે વાંચ વાંચ
કેટલા આમ તો કાગળિયા કાગળિયા છે ને, ચાર આપણે ફટાકડા છે ને ફોડ નાખ્યા છે. બે થઈ ગયા.
હવે તો વધે જ જાહે. હવે હવે પાંચડો ન જાય.
મસ્ત એનો ડાન્સ જોઈ લીધો ને બધાએ. મસ્ત કેટલો ખુશી અને આનંદમાં હતો. પણ શિવાની ના કચરો મારા માથે વેરાય ની નથી ગમતું જરાય. તો બસ હવે આવો નવો સપોર્ટ અમને આગળ પણ આપતા રહેજો.
આજ તો કઈ બહુ વધારે નહીં કહેવાય. હવે નેક્સ્ટ વ્લોગમાં. આજનો વ્લોગ પણ બહુ મોટો થઈ ગયો એવું મને દેખાય છે. કેમ લાગે છે તને?
ઘણો મોટો થઈ જશે અને કાલ આપણે હવે કાલના માટે વિચારવાનું છે કે શેની પાર્ટી કરવી, તો પછી આના પછીના બ્લોગમાં જોવા મળશે તમને. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને Subscribe કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો bye bye
Bye bye.
bye bye bye. બંધ કરી દીધું, બંધ.